નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ એક છ બે હજાર ચોવીસ ઊંઝા આઠસોથી પાંચ હજાર આઠસો રૂપિયા, બોટાદ એક હજારથી તેરસો એંસી રૂપિયા, રાજકોટ એક હજારથી ચૌદસો સાઠ રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ એક છ બે હજાર ચોવીસ ઊંઝા છેતાળીસોથી છ હજાર બસો સિત્તેર રૂપિયા, બોટાદ અડતાળીસો પચાસથી પાંચ હજાર ચારસો પિસ્તાળીસ રૂપિયા, રાજકોટ તેતાળીસો વીસથી પાંચ હજાર ચારસો અઢાર રૂપિયા, જુનાગઢ ચાર હજારથી પાંચ હજાર બસો ત્રીસ રૂપિયા, જસદણ ચાર હજાર છસોથી પાંચ હજાર ત્રણસો પચીસ રૂપિયા, ગોંડલ પાંત્રીસોથી પાંચ હજાર ચારસો અગિયાર રૂપિયા, મોરબી પિસ્તાળીસોથી પાંચ હજાર ચારસો રૂપિયા, અમરેલી બે હજાર એંસીથી પાંચ હજાર પાંચસો પાંત્રીસ રૂપિયા, જામનગર ત્રણ હજાર પચીસથી પાંચ હજાર ચારસો દસ રૂપિયા.